દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘલા પ્રધાનમંત્રી આવાસ યોજના ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફ્લેટ્સ ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધર્યો હતો. દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, મહામંત્રી ભવેશ ચૌહાણ અને કિશોર કાપડિયા, ઉપપ્રમુખ વિનોદ જાદવ અને વૈશાલી બામણિયા, કાઉન્સિલર નીતા સંદીપ જાદવ, વિપુલ સોલંકી, ક્રીડન શાહ, રાહુલ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી એ આપણાને કાર્યક્રમ આપેલો એક વૃક્ષ માના નામે, અને આ કાર્યક્રમને અનુસંધાને આજે ભારતીય પાર્ટી દીવ જિલ્લા તરફથી અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. આ કાર્યક્રમમાં અમારા પ્રમુખ, પ્રદેશના ઉપાધ્યક્ષ તેમજ મ્યુનિસિપાલિટી, જિલ્લા પંચાયતના પ્રમુખ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ ભાગ લીધો અને આ કાર્ય ખૂબ સરસ રીતે ઉજવવામાં આવ્યો. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.